નમસ્કાર મિત્રો, GUJARAT ONLINE MITRA YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે ડિજિટલ ગુજરાત પોર્ટલના માધ્યમથી તમે રેશન કાર્ડમાં નામ કઈ રીતે એડ કરી શકો છો એ મેં આ વિડીયોમાં બતાવીશ, અને ડિજિટલ ગુજરાતમાં રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું એ મેં પહેલાં એક વીડિયો બનાવીને બતાવી દીધું છે, તમે ડિજિટલ ગુજરાતમાં રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે. આ વિડીયોમાં મેં લોગિનથી જ પ્રોસેસ ચાલુ કરીશ. તો તમારે સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ક્રોમ બ્રાઉઝરની મેં તમે બતાવીશ કે તમે ડિજિટલ ગુજરાતના માધ્યમથી કોઈ બાળકનો જન્મ થયો હોય અથવા કોઈ સ્ત્રીના લગ્ન થયા હોય તો તમે રેશન કાર્ડમાં નામ કઈ રીતે એડ કરી શકો છો, અથવા કોઈ પણ અન્ય કારણો હોય તો તમે ડિજિટલ ગુજરાતના માધ્યમથી રેશન કાર્ડમાં નામ તમે એડ કરી શકો છો. તો તમારે સૌથી પહેલાં જે આપણા ફોનમાં કે કોમ્પ્યુટરમાં કે કોઈ પણ જગ્યાએ ક્રોમ બ્રાઉઝર હોય તેને ઓપન કરી લેવાનું. ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા બાદ આ જગ્યાએ આપણે સર્ચ બોક્સમાં લખવાનું છે ડિજિટલ ગુજરાત. જેવું જ તમે ડિજિટલ ગુજરાત સર્ચ મારશો એટલે આ ડિજિટલ ગુજરાતની સૌથી પહેલાં વેબસાઇટ જોવા મળશે. તો અહીં આગળ તમને આ રીતના એક પેજ જોવા મળશે. આ પેજમાં તમારે ઉપર રજિસ્ટર એન્ડ લોગિનનું બટન દેખાય તો આપણે લોગિનના બટનમાં ક્લિક કરવાનું છે. રજિસ્ટર કઈ રીતે કરવાનું તે મેં પહેલાં વિડીયોમાં બતાવી દીધું છે. તો અહીં આગળ તમારે સિલેક્ટમાં મોબાઈલ નંબરનો ઓપ્શન પસંદ કરવાનો છે. પછી અહીં આગળ તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, જે આ બોક્સ છે તેમાં જે આપણે અકાઉન્ટ રજિસ્ટર કરતી વખતે જે ફોન નંબર આપ્યો હોય તે જ મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. જો તમને ના ખબર હોય કે ડિજિટલ ગુજરાતમાં અકાઉન્ટ કઈ રીતે બનાવવાનું, તો ઉપર મેં આઈ બટનમાં અને ડિસ્ક્રિપ્શનમાં પણ વિડીયોની લિંક આપી દીધી છે. ત્યાંથી તમે ડિજિટલ ગુજરાતમાં રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકો છો એ મેં બતાવ્યું છે. તો અહીંયા આગળ આપણે પાસવર્ડ આ બોક્સમાં એન્ટર કરી દીધો છે. પાસવર્ડ એન્ટર થઈ ગયા બાદ નીચે જે કેપ્ચા કોડનું બોક્સ આવે ત્યાં આગળ બાજુમાં ઇમેજ આપેલી છે, તેવો જ બેઠો કેપ્ચા કોડ એન્ટર કરી લોગિનના બટનમાં ક્લિક કરવાનું છે. જેવું જ લોગિનના બટનમાં ક્લિક કરશો એટલે તરત જ આપણું ડિજિટલ ગુજરાતનું પોર્ટલમાં અકાઉન્ટ હોય તે લોગિન થઈ જશે. પછી અહીંયા આગળ આપણે યુટિલિટી ઉપર આપણે ક્લિક કરવાનું છે. જે આપણી પ્રોફાઇલ દેખાય તેની નીચે એક આગળ એક ટેબ હશે, ત્યાં આગળ આપણે ક્લિક કરવાનું છે. જેવું ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા આગળ ડિજિટલ લોકરના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમારે રેસિડન્સ પ્રૂફ અપલોડ કરવાનો છે. અહીંયા આગળ રેસિડન્સ પ્રૂફ જેનું ડિજિટલ ગુજરાતમાં અકાઉન્ટ હોય તેનો રેસિડન્સ પ્રૂફ અપલોડ કરવાનો. તો અહીંયા આગળ આપણે ઇલેક્શન કાર્ડ અપલોડ કરી દઈશું. આ ડિજિટલ ગુજરાતની પ્રોફાઇલ જે રેશન કાર્ડમાં મેન સભ્ય હોય અથવા બાળક હોય તો માતા પિતા બેમાંથી એકનું અકાઉન્ટ બનાવવાનું રહે છે ડિજિટલ ગુજરાતમાં, અથવા મેન સભ્યનું પણ તમે અકાઉન્ટ બનાવી શકો છો. અને પત્ની હોય તો પતિનું અકાઉન્ટ અથવા મેન સભ્ય જે રેશન કાર્ડનો હોય તેનું અકાઉન્ટ બનાવી આ જગ્યાએ આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહે છે. તો અહીં આગળ આપણે રેઝિડન્ટ પ્રૂફમાં ઇલેક્શન કાર્ડ પસંદ કર્યું છે. આ અહીં આગળ તમે કોઈ પણ ઓપ્શન પસંદ કરીને તેનો નંબર અહીં આ જગ્યાએ નાખીને પછી બ્રાઉઝના ઓપ્શનમાં ક્લિક કરી પછી અપલોડના બટનમાં ક્લિક કરશું એટલે આપણો ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે. આપણું રેસિડન્ટ પ્રૂફમાં ઇલેક્શન કાર્ડ અપલોડ થઈ ગયું છે. તો હવે ઇલેક્શન કાર્ડ અપલોડ થઈ ગયા બાદ આપણે એક બીજો પણ આઈડેન્ટિટી પ્રૂફ અપલોડ કરવાનો છે. તો તેના માટે આપણે ડોક્યુમેન્ટ ગ્રુપમાંથી આપણે આઈડેન્ટિટી ગ્રુપ સિલેક્ટ કરવાનું છે. આઈડેન્ટિટી પ્રૂફ આ રીતના મેં સિલેક્ટ કરી રાખ્યું છે પહેલેથી. પછી તેની બાજુમાં અહીં આગળ તમારે government photo ID card, service photo card, PUC એ રીતના સર્ચ મારી તેનો ડોક્યુમેન્ટ નંબર એન્ટર કરી તેને પણ આપણે અપલોડ કરવાનું. હવે મેન્ડેટરી ડોક્યુમેન્ટમાં ઓરિજિનલ રેશન કાર્ડ અને અહીં આગળ ઓરિજિનલ રેશન કાર્ડનો નંબર અને જે બાળકનું નામ એડ કરવાનું છે તે બાળકનું જન્મનું પ્રમાણપત્ર અને આધાર કાર્ડ અને ઓરિજિનલ જે રેશન કાર્ડ હોય, જે રેશન કાર્ડમાં નામ એડ કરવાનું હોય તે ત્રણ ડોક્યુમેન્ટની પીડીએફ બનાવી બ્રાઉઝના ઓપ્શનમાં ક્લિક કરી અપલોડના બટનમાં ક્લિક કરવાનું અને પછી આપણું ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે. તમારે એકથી વધારે બાળકના નામ એન્ટર કરવાના હોય, એડ કરવાના હોય જન્મ પછી, તો દરેક બાળકના જન્મના પ્રમાણપત્ર અને આધાર કાર્ડ અને જે રેશન કાર્ડમાં નામ એડ કરવાનું તેની પીડીએફ બનાવી તેને આ જગ્યાએ રેશન કાર્ડનો નંબર એન્ટર કરી એ પીડીએફને બ્રાઉઝના બટનમાં ક્લિક કરી અપલોડના બટનમાં ક્લિક કરી અપલોડ કરી દેવાની છે. આટલું કામ પતી જાય એટલે પછી આપણે એક બીજું કામ કરવાનું છે. તો અહીં આગળ આપણે અપલોડિંગનું કામ પતાવી દઈએ, જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય તે. અને પછી જો લગ્ન પછી નામ એડ કરવાનું હોય તો તમારે જે રેશન કાર્ડમાં નામ એડ કરવાનું તે ખાલી રેશન કાર્ડની પીડીએફ એકલી જ બનાવી આ જગ્યાએ આપણે અપલોડ કરવાની છે. એમાં કોઈ બીજા એક્સ્ટ્રા ડોક્યુમેન્ટ અટેચ કરવાની જરૂર નથી. આગળ મેં બતાવીશ લગ્નનું પ્રમાણપત્ર ક્યાં અપલોડ કરવાનું. અહીં આગળ ખાલી રેશન કાર્ડ એકલું જ અપલોડ કરવાનું, કેમ કે આગળ જે આપણી પ્રોસેસ પતી જાય ત્યાર પછી લગ્ન પછી નામ એડ કરવું હોય તો ત્યાં આગળ લગ્નનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું ઓપ્શન આવે છે. તો અહીંયા આગળ આપણે હોમ ઉપર આવતા રહીશું, પછી રિક્વેસ્ટ અ ન્યૂ સર્વિસના ઓપ્શનમાં ક્લિક કરીશું. ત્યાં આગળ ક્લિક કર્યા બાદ સિલેક્ટ ઓલના ઓપ્શનમાં ક્લિક કરી રેશન કાર્ડ પસંદ કરીશું. રેશન કાર્ડ પસંદ થઈ ગયા બાદ અહીંયા આગળ addition of name in ration કાર્ડના ઓપ્શનમાં ક્લિક કરશું. એક વખત ક્લિક કરશું એટલે ખાલી પેજ લોડિંગ જ લેશે, એટલે તમારે ડબલ વખત ક્લિક કરવાનું છે, બીજી વખત. તો અહીંયા આગળ આપણે બીજી વખત ક્લિક કરીશું. તો આ રીતના આપણે બીજી વખત ક્લિક થઈ ગયા બાદ નીચે પેજને સ્ક્રોલ કરીશું. અહીંયા આગળ કયા કયા ડોક્યુમેન્ટ રિક્વાયર છે રેશન કાર્ડમાં અપલોડ કરવા, કન્ટિન્યુ ટુ સર્વિસના ઓપ્શનમાં ક્લિક કરીશું. કન્ટિન્યુના ઓપ્શનમાં ક્લિક કરીશું. પછી આ રીતના તમારે પેજ જોવા મળશે. તો અહીંયા આગળ તમારે જે પ્રોફાઇલમાં જે હોય તે બધું દેખાઈ જશે. તો અહીંયા આગળ નેક્સ્ટના બટનમાં ક્લિક કરવાનું.
હવે આ બોક્સમાં તમારે રેશન કાર્ડ નંબર એન્ટર કરવાનો અને આ જે ડિજિટલ ગુજરાતની પ્રોફાઇલ બનાવી હોય, અત્યારે જે આપણે પ્રોફાઇલમાં લોગિન છીએ તે વ્યક્તિનો જે મેન રેશન કાર્ડમાં નામ છે તે વ્યક્તિ સાથે શું સંબંધ છે તે રિલેશનશીપમાં પસંદ કરવાનું છે. તો અહીંયા આગળ જે અરજદાર છે, જે બાળકના પિતા છે તે પોતે જ છે, તો અહીંયા આગળ આપણે પોતે જ પસંદ કરવાનું છે. તો અહીંયા આગળ પોતે પસંદ કરી અહીંયા આગળ શોના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. જેવું તમે શોના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે રેશન કાર્ડની બધી ડિટેલ તમને જોવા મળી જશે. આ રીતના અહીંયા આગળ રેશન કાર્ડમાં કેટલા નામો છે અને તેના નીચેવાળા બોક્સમાં તમારે જે વ્યક્તિનું રેશન કાર્ડમાં નામ એડ કરવાનું છે તેનું સિરીઝ સાથે નીચે નામ એન્ટર કરવા માટે બોક્સો અલગ અલગ જોવા મળી જશે. તો અહીંયા આગળ તમારે ગુજરાતીમાં નામ લખવાનું છે, જે બાળકનું જન્મ પછી નામ એડ કરવાનું હોય અથવા લગ્ન પછી નામ એડ કરવાનું હોય પત્નીનું, તો અહીંયા આગળ તમારે નામ એન્ટર કરી દેવાનું છે. તો અહીંયા આગળ આપણે નામ એન્ટર કરી દઈશું. જે બાળકનું નામ હોય એ ગુજરાતીમાં એન્ટર કરવાનું છે. આપણે ત્રણેય બોક્સમાં નામ એન્ટર કરી દઈએ ગુજરાતીમાં. Name, father name, father name, પત્ની હોય તો હસબન્ડ નેમ, સર નેમ એટલે અટક. તો આ જગ્યાએ આપણે ત્રણેય બોક્સમાં ગુજરાતીમાં નામ એન્ટર કરવાના છે. તો અત્યારે આપણે ગુજરાતીમાં નામ એન્ટર કરી દઈએ. હવે ત્યારબાદ આ બોક્સમાં આપણે આધાર કાર્ડ પ્રમાણે નામ એન્ટર કરવાના છે. અહીં આગળ ઉપર લાલ અક્ષરમાં બતાવ્યું છે કે આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય તો તે પ્રમાણે કઈ રીતે આ ત્રણેય બોક્સમાં નામ એડ કરવાના તે બતાવી દીધું છે. તો આ જગ્યાએ આપણે ત્રણેય બોક્સમાં ઇંગ્લિશમાં નામ એન્ટર કરવાના છે, જેવા આધાર કાર્ડમાં છે તે રીતના. તો નીચે તમને નેમ અસ પર આધારનો ઓપ્શનનો જે પ્રિવ્યૂ છે ત્યાં આગળ તમે નામ ટાઈપ કરશો તો નીચે તમને પ્રિવ્યૂ જોવા મળી જશે કે તમારું નામ કઈ રીતે ટાઈપ થાય છે. અહીં આગળ જે નામ ટાઈપ થાય નીચે નેમ અસ પર આધારમાં, એ તમારે આધાર કાર્ડમાં મેચ ખાય છે કે નહીં મેચ ખાતું એ તમારે જોઈ લેવાનું. જો મેચ ના ખાતું હોય તો તમે આ બોક્સમાં અદલા બદલી નામની કરી શકો છો. આગળ પાછળ કરીને તમારે ચેક કરી લેવાનું. જો આધાર કાર્ડમાં મેચ ખાતું હોય તે જ પ્રમાણે તમારે નેમ અસ પર આધારમાં પણ પ્રિવ્યૂ આવવું જોઈએ. નેમ ટાઈપ થઈ ગયા બાદ નીચે તમારે જેન્ડર પસંદ કરવાનું છે. તો અહીં આગળ તમારે તમારું જેન્ડર પસંદ કરી લેવાનું, જેનું તમે નામ એડ કરવા માગતા હોય તેનું. પછી જેનું નામ તમે એડ કરવા માગો છો તે વ્યક્તિનો જે રેશન કાર્ડમાં મેન સભ્ય છે તેની સાથે શું સંબંધ છે તે પસંદ કરવાનો. પછી આ જગ્યાએ ડેટ ઓફ બર્થ પસંદ કરવાની, જે વ્યક્તિનું તમે નામ એડ કરવા માગતા હોય તેની. તો અહીંયા આગળ આપણે ડેટ ઓફ બર્થ પસંદ કરીશું. ડેટ ઓફ બર્થ આ જે બટન દેખાય ત્યાં આગળ ક્લિક કરીને તમે ડેટ ઓફ બર્થ પસંદ કરી શકો છો. અહીંથી તમે યર એ બધું સિલેક્ટ કરીને તમારી ડેટ ઓફ બર્થ પસંદ કરી શકો છો. અહીંયા આગળ આપણે સૌથી પહેલાં યર, મંથ સિલેક્ટ કરી લઈએ. તો અહીંયા આગળ આપણે જે મંથ હોય તે સિલેક્ટ કરી લઈએ. પછી જે આપણી તારીખ હોય તે પસંદ કરીને આપણી ડેટ ઓફ બર્થ આ જગ્યાએ આપણને જોવા મળી જશે.
અહીંયા આગળ જો ઇપિક નંબર હોય ચૂંટણી કાર્ડનો તો તમે નાખી શકો છો, બાળકનો તો નથી હોતો એટલે નાખવાની જરૂર નથી. બાજુમાં તમારે ફોન નંબર નાખવાનો હોય છે, તે તમારે ફોન નંબર નાખી દેવાનો. અહીંયા આગળ તમે જે આધાર કાર્ડમાં લિંક હોય તે જ ફોન નંબર નાખજો, એટલે કેવાયસીમાં જતે દાડે કોઈ પણ તકલીફ પડે ના, એટલે તમારે જે આધાર કાર્ડમાં લિંક હોય તે જ ફોન નંબર આ જગ્યાએ આપણે નાખવાનો છે. ફોન નંબર નંખાઈ ગયા બાદ નીચે તમારે આધાર કાર્ડનો નંબર નાખવાનો છે. આ બોક્સમાં તમારે આધાર કાર્ડનો નંબર નાખી દેવાનો છે, જે આધાર કાર્ડમાં હોય તે. તો આ જગ્યાએ આપણે આધાર કાર્ડનો નંબર એન્ટર કરી નીચે જે આ જગ્યાએ થોડું આપણે ગુજરાતીમાં નામ ટાઈપ થઈ ગયું છે એને ઇંગ્લિશમાં કરવાનું છે, તો આપણે ઇંગ્લિશમાં નામ ટાઈપ કરી લઈએ આ રીતના. આ રીતના આપણે ઇંગ્લિશમાં નામ ટાઈપ થઈ ગયું છે, કેમ કે અહીંયા આગળ આપણે આધાર કાર્ડનો નંબર એન્ટર કર્યા બાદ નીચે જે બોક્સ આપ્યું ત્યાં ટીક કરીને વેરીફાઈ આધારના ઓપ્શનમાં ક્લિક કરશું તો નો બતાવશે, એટલે આધાર કાર્ડ પ્રમાણે ઇંગ્લિશમાં નામ ટાઈપ કરવાનું છે. તો અહીંયા આગળ આપણે આધાર કાર્ડ નંબર ટાઈપ કરી લઈએ અત્યારે આધાર કાર્ડનો નંબર. પછી આધાર કાર્ડનો નંબર ટાઈપ થઈ ગયા બાદ નીચે જે ટીક મારવાનું બટન છે ત્યાં આપણે ટીક કરીશું. નીચે તમે જોઈ શકો છો આ જગ્યાએ આપણે ટીક મારવાનું છે. પછી વેરીફાઈ આધારના ઓપ્શનમાં ક્લિક કરશું. જેવું જ વેરીફાઈ આધારના બટનમાં ક્લિક કરશું એટલે અહીંયા આગળ યસ આવી જાય, એટલે આપણી આધાર કાર્ડની ડિટેલ બરોબર છે. તો આ જગ્યાએ આપણે કારણ પસંદ કરવાનું છે, કયા કારણોસરથી નામ એડ કરવાનું. લગ્ન હોય તો તમે લગ્ન પસંદ કરશો, અથવા જન્મનું કારણ હોય તો અન્ય કારણો પસંદ કરી અહીંયા આગળ આપણે જન્મ લખી દઈશું. જન્મ લખી ગયા બાદ અહીંયા આગળ તમે સેવ મેમ્બરના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે અહીંયા આગળ તમારું જે રેશન કાર્ડમાં નામ એડ કરવા માટે ડેટા સેવ સક્સેસફુલ થઈ ગયા છે. પછી અહીંયા આગળ તમારે જે નામ એડ કરવાનું હોય તે નામ દેખાઈ જાય એટલે તમારે નેક્સ્ટના બટનમાં ક્લિક કરવાનું છે. એ નામ તમારે દેખવા મળી ગયું છે કે નહીં. તો અહીંયા આગળ આપણે રિલેશનશીપ પસંદ કરવાની છે જે આપણે સ્ટાર્ટિંગમાં કરેલી તે. પછી અહીંયા આગળ નેક્સ્ટના બટનમાં ક્લિક કરવાનું છે. જેવું તમે નેક્સ્ટના બટનમાં ક્લિક કરશો એટલે આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો ઓપ્શન જોવા મળી જશે. તો આપણે અમુક ડોક્યુમેન્ટ પહેલેથી અપલોડ કરી દીધા છે, એટલે ઘડીએ ઘડીએ ડોક્યુમેન્ટ અપલોડ નહીં કરવા પડે. અહીંયા આગળ આપણે ખાલી સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ અહીંયા આગળ આપણે રેસિડન્ટ પ્રૂફમાં આપણે સિલેક્ટ કરીશું. તો અહીંયા આગળ આપણે ઇલેક્શન કાર્ડ આપણે પસંદ કરી લઈશું, જે આપણે ઇલેક્શન કાર્ડ અપલોડ કરેલું. પછી ક્લિક here two અટેચના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. ક્લિક here two અટેચના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આપણું ડોક્યુમેન્ટ અટેચ થઈ જશે, કેમ કે આપણે પહેલેથી જ ડોક્યુમેન્ટ અપલોડ કરી દીધો છે આ ઇલેક્શન કાર્ડનો. તો અહીંયા આગળ ડોક્યુમેન્ટ અપલોડ સક્સેસફુલ બતાવે છે. તે જ રીતે આઈડેન્ટિટી પ્રૂફમાં આપણે આપણે આધાર કાર્ડ અપલોડ કરવાનું છે, તો તેના માટે આપણે government photo ID card service photo by PUC એ રીતના આપણે સર્ચ કરી અહીંયા આગળ ક્લિક here two અટેચના ઓપ્શનમાં ક્લિક કરશું એટલે આપણું ડોક્યુમેન્ટ અટેચ થઈ જશે. અહીંયા આગળ ડોક્યુમેન્ટ અપલોડ સક્સેસફુલ આવી જાય છે. પછી નીચે તમારે ઓરિજિનલ રેશન કાર્ડ અપલોડ કરવાનું છે, તો અહીંયા આગળ ઓરિજિનલ રેશન કાર્ડ પસંદ કરી અહીંયા આગળ જો આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરેલો છે તે ડોક્યુમેન્ટનો નંબર પણ આવી જશે. અહીંયા આગળ ક્લિક here two અટેચના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે એટલે આપણો ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય. જો તમારે અન્ય કારણ હોય તો અહીંયા આગળ તમે ચૂંટણી કાર્ડની નકલ અથવા લગ્નનું કારણ હોય તો લગ્નનું પ્રમાણપત્ર પણ અપલોડ કરી શકો છો, અથવા એકથી વધારે અન્ય કારણના નામો હોય તો તમે ઓરિજિનલ રેશન કાર્ડમાં ચૂંટણી કાર્ડ અથવા જન્મના પ્રમાણપત્ર અથવા લગ્નના પ્રમાણપત્ર અટેચ કરીને અપલોડ કરી શકો છો. અહીંયા આગળ નીચે અપલોડ ડોક્યુમેન્ટમાં ઘણા બધા પ્રમાણપત્રોના ડોક્યુમેન્ટ નંબર અને અપલોડ કરવાના ઓપ્શન છે. અહીંયા આગળ આપણે સબમિટમાં ક્લિક કરીશું. આપણા ડોક્યુમેન્ટ બધા સબમિટ થઈ ગયા છે. પછી અહીંયા આગળ આપણે પાછું લોગિન કરવાનું છે, કેમ કે અમુક સમય પછી આ બહાર ફેંકી દેશે, કેમ કે આપણે એક વખત સબમિટના બટનમાં ક્લિક કરી દીધું છે એટલે આપણી એપ્લિકેશન સબમિટ થઈ ગઈ છે. હવે ખાલી પેમેન્ટનું ઓપ્શન રહ્યો હશે, તો તેના માટે આપણે લોગિન કરીને પેમેન્ટ કરી દઈશું. તો આપણે સૌથી પહેલાં લોગિન કરી લઈએ.
તો આ જગ્યાએ આપણે મોબાઈલ નંબર પસંદ કરી મોબાઈલ નંબર અને પાસવર્ડ અને કેપ્ચા નાખી લોગિન કરી દીધું છે. હવે અહીંયા આગળ તમારે ખાલી પેમેન્ટ એકલું કરવાનું રહે છે. તો અહીંયા આગળ પે એપ્લિકેશન ફીના ઓપ્શનમાં ક્લિક કરી તમે ખાલી હવે પેમેન્ટ કરવાનું છે. અહીંયા આગળ તમારે જાતે પસંદ કરી શકો છો અથવા ટપાલ દ્વારા પસંદ કરી શકો છો અથવા રજિસ્ટર એડી પણ તમે પસંદ કરી શકો છો. તો અહીંયા આગળ આપણે ક્લિક કરીને ટપાલનો ઓપ્શન પસંદ કરી લેશું.
આ જગ્યાએ દરેક ઓપ્શનની ફી અલગ અલગ હોઈ શકે છે. અહીંયા આગળ તમારે પેના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. જેવું તમે પેના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે એસબીઆઈનું પેમેન્ટ ગેટવે ખુલી જશે, ત્યાંથી તમે પેમેન્ટ કરી શકો છો. અહીંયા આગળ તમે ઘણા બધા ઓપ્શન છે પેમેન્ટ કરવા માટે, તેની મદદથી તમે પેમેન્ટ કરી શકો છો. આ જગ્યાએ UPI, debit card, internet banking, UPI અથવા વોલેટથી પણ તમે પેમેન્ટ કરી શકો છો. અહીંયા આગળ મેં યુપીઆઈનો ઓપ્શન પસંદ કરી યુપીઆઈ ક્યુઆર કોડના માધ્યમથી મેં પેમેન્ટ કરીશ. જેવું તમે યુપીઆઈ ક્યુઆર કોડનો ઓપ્શન પસંદ કરી પેના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આ જગ્યાએ તમને એક યુપીઆઈ કોડ ક્યુઆર કોડ જોવા મળી જશે. તો અહીંયા આગળ આપણા મોબાઈલમાં ઘણી બધી પેમેન્ટ એપ આવે છે, તેની મદદથી આ ક્યુઆર કોડ સ્કેન કરી આપણે પેમેન્ટ કરી શકીએ છીએ. તો આ જગ્યાએ આપણે એક ક્યુઆર કોડ સ્કેન કરીને આપણું પેમેન્ટ કરી દઈશું. આ ક્યુઆર કોડ જેવો તમે સ્કેન કરશો
અને પેમેન્ટ કરશો એટલે તરત જ તમારું પેમેન્ટ પેજ રીડાયરેક્ટ થઈ જશે તમારા ડિજિટલ ગુજરાતના પોર્ટલમાં. અહીંયા આગળ તમને થોડો હેલો વર્લ્ડનો મેસેજ જોવા મળી જશે. પછી અહીંયા આગળ તમારે પેમેન્ટની રિસિપ્ટ પણ તમે પ્રિન્ટ મારી શકો છો અથવા ઓકેના ઓપ્શનમાં ક્લિક કરી શકો છો. પછી અહીંયા આગળ વ્યૂના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે તમારી જે એપ્લિકેશન હોય તેની એક પીડીએફ ફાઇલ તમને જોવા મળી જશે.
આ પીડીએફ ફાઇલમાં જે તમે નામ એડ કર્યું હોય તે પણ તમારે લાસ્ટ પેજમાં જોવા મળી જશે, તમે કોનું નામ એડ કર્યું છે. ઘણા બધા તાલુકાઓમાં મામલતદાર ઓફિસમાં આ પીડીએફ ફાઇલ જમા કરાવવી પડતી હોય છે અને એની સાથે ડોક્યુમેન્ટ પણ આલવા પડતા હોય છે, પણ અમુક તાલુકામાં આલવાની જરૂર નથી. આ એપ્લિકેશન ઓટોમેટિક અપ્રૂવ થઈ જાય છે. ત્યારબાદ તમે ડિજિટલ ગુજરાતમાં ચેક કરી શકો છો. તમારી એપ્લિકેશન ડિસ્પોઝ બતાવે તો તમારી એપ્લિકેશન અપ્રૂવ થઈ ગઈ છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એમ કે મેં આવા જ નવા નવા વીડિયો લઈને આવતો જ રહું છું. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. અને આ એપ્લિકેશન તમે ડીજી લોકરમાંથી પણ તમે રેશન કાર્ડ